મિત્રો, ગુજરાતની ધરતીમાં એક એવો રાજપૂત થઈ ગયો કે જે ગાયોને બચાવવા માટે ધર્મના ધીંગાણે ચડી અને પોતાના જીવનું બલિદાન આપ્યું અને વીરગતિ પામ્યો. અને પછી એવું તે શું થયું કે એને સ્વર્ગમાંથી ભૂત બની અને નીચે ધરતી પર આવવું પડ્યું. તો ભૂત ભેવર ભેકાર વીર માંગડાવાળાના સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. તાતરવડીને કાંઠે આવેલા તાતરવાડાના રાજપૂત જેઠાવાળાનો એકનો એક દીકરો અને એનું નામ માંગડો એકવાર ગામ બહાર જાન પરણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાનને લૂંટી અને આવા સમાચાર મળતા તાતરવાડનો ધણી જેઠાવાળો બાયડ ચાવડાને યુદ્ધે ચડ્યો. અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા, એટલા માટે આ યુદ્ધ જેઠાવાળો વીરગતિ પામ્યો. અને પછી તો રજવાડું પડતું મૂકી અને નાનકડા માંગડાને લઈ તેની માતા તેના પિયર ભૂમલી ચાલી આવે છે. અને પછી તો માંગડાવાળો મામા ભાણે જેઠવાના પોતાના દીકરાને જેમ સાચવે છે. અને આમ થતા થતા સમય વીત્યો અને માંગડો મોટો થયો. અને ભૂમલી ગામની બાજુમાં એક પાટણ નામનું નાનું નગર હતું. ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે માંગડાવાળો પ્રીતે બંધાણો. પદ્મા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત, પણ ગયા જન્મના કાંઈક લેણ હશે તેથી આ જન્મમાં પ્રીત બંધાણી. હવે એક દિવસ ભૂમલી નગરમાં હાકલ પડી કે દોડો દોડો, કાગવડ ગામનો બાયલ ચાવડો આપણા ગામનું ગાયોનું ધણ વાળીને જાય છે. અને ત્યાં તો ગામના જુવાનો ભાલા તલવારો લઈને નીકળી પડ્યા. પણ ત્યાં મામા ભાણા જેઠવા બોલ્યા કે સો યુદ્ધ ચડતો પણ ભાણેજ માંગડાને જગાડશો નહીં અને તેને કહેતા નહીં કે તેને પારકી થાપણ છે. 100 રાજપૂતો યુદ્ધે ચડ્યા અને સો થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જાગતા જોયું તો આખો દરબાર ગઢ સૂનો હતો. પછી વાત મળી કે મામો ફોજ લઈ અને યુદ્ધ કરવા માટે જ ગયા છે. અરે રે, હું ગાયોની વારે ચડું એવી મારી ઊંઘ. અને પછી તો માંગડો ઘોડો લઈને હાથમાં હથિયાર લઈ અને નીકળી પડ્યો ગાયોનું રક્ષા માટે. અને એના ગામની પદ્મા ગામને થઈને નીકળે છે ને કે યુદ્ધ જતા પહેલી વાર પદ્માને જોઈ લઉં. ત્યાં તો ઝરૂખામાં બેઠેલી પદ્મા પોતાના પ્રીતમ માંગડાને આવતો જોયો અને તે ચારે આંખો થઈ અને પદ્મા બોલી, માંગડા ઉપર મેળી ચોટી આવ અને પાતળિયા પાસા આપણે એકવાર ઉપર આવી અને દાવ નાખીએ. મારી ચોકઠી મારતો જા અને પદ્માવતી રાજપૂતની રીત ન હોય. હું ગાયોની વારે ચડ્યો છું ને રસ્તે મારાથી રોકાય નહીં, પણ તું વાટ જોજે, હું હમણાં પાછો આવું છું અને પછી તે નિરાતે ચોપાટ રમશું, તું ચોપાટ સંકેલતી નહીં. હો, હું આમ જાઉં છું ને આમ પાછો આવું છું. અને કહી અને ઘોડો દોડાવ્યો અને 30 30 ગામનો પંથ કાપી નાખ્યો અને હિરણ નદીને કાંઠે એક મોટા વડલાની નીચે ઘુમલી ગામનો ગોધણ ઊભું છે અને લૂંટારો બાલ ચાવડો અને ભાણા જેઠવાને ફોજ ધીંગાણું કરી રહી હતી.
અને યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યાં માંગડાવાળો આવતો દેખાણો એટલે લૂંટારાએ માંગડાને કહ્યું કે જુવાન જુઓ, હજી પરગામનો કહેવાય છે, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ, તું રોકાઈ જઈશ તો તારી વિધવાને શું જવાબ આપશો? પાસો વળી જા. તાર લૂંટારાના હાકલથી માંગડો પાસો પડ્યો અને હાથમાં તલવાર લઈ તે શત્રુઓને ભેટવા દોડ્યો. ખૂબ લડ્યો, સુરવીરને શોભે એવી લડાઈ કરી અને ધીંગાણો પાસું વાળું પણ લૂંટારો બાયલ ચાવડો દગાખોર નીકળ્યો અને માંગડાવાળાને પાછળથી કટારી મારી અને માંગડો ત્યાં જ વીરગતિ પામ્યો. અને આ બાજુ પદ્માવતી ઝરૂખે બેસી અને માંગડાની રાહ જુએ છે. ત્યાં તો સામેથી ભાણ જેઠવાની ફોજ હાલી આવે છે અને પણ બધા એના મોઢામાંથી પડી ગયા. 50-50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટિયાળી પાઘડીવાળો માંગડો કેમ નથી દેખાતો? કદાચ જાણી જોઈને પાછળ રહ્યો હશે. મને મળવા માટે વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય. ત્યાં તો માંગડાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે અને તેની પીઠ ઉપર માંગડો દેખાતો નથી. આ જોઈ અને પદ્માને ત્રાસકો પડ્યો અને જરૂર મારો પ્રીતમ રણમાં રહ્યો. અને ત્યાં તો અસવારોને જરૂર સામે આવી પદ્માને સંદેશો આપ્યો કે પદ્મા, તારો પ્રીતમ હિરણના હદમાં રહ્યો છે, જાજા દેશો જુહાર. એને મરતા બોલ્યો માંગડો, હે પદ્માવતી, તારો પ્રીતમ હિરણ નદીને કાંઠે રહ્યો છે. મરતી વેળાએ કહ્યું છે કે પદ્માને મારા જાજા ને જાજા જુહાર કહેજો. માંગડો મોસાળને સાત સોયણી આલી અને સોબ સબને દેખાણો અને સતી પદ્માવતી વિલાપ કરતી ઊભી છે. પછી તો દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા, પણ પદ્માના માંગડાની યાદમાં અડધી પાગલ થઈ જાય છે. એના માતા પિતા વિચાર કરે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈ એટલે તે માંગડાને ભૂલી જાય, પણ આવી પાગલ કન્યાને હાથ કોણ ચાલે? આવી ઉપાધિમાં એક વાણિયાનો દીકરો સાવ કદરૂપો, એની પાસે પદ્માનું સગપણ કર્યું. થોડા દિવસમાં લગ્નનું ટાણું નક્કી કરવામાં આવ્યું. વાણિયાના દીકરાની જાન હાલી આવે છે. માર્ગમાં કોઈ લૂંટારા નડે છે એટલે સામે વળી લીધો અને વળ્યા વળવ્યાને તરીકે માંગડાવાળાના કાકા અરસીવાળો હતો. પછી તો આગળ અરસીવાળો અને પાછળ જાનના ગાડા હાલે છે. હવે બન્યું એવું કે વડલા નીચે માંગડાવાળો વીરગતિ પામ્યો હતો, ત્યાં જ આવીને જાનનું ગાડા છૂટ્યા. વાણિયો બોલ્યો કે ભાઈ, અહીં વાવ છે એટલે પાણી મળશે, તો હાલો આજની રાત વાસો અહીંયા જ કરી લઈએ અને સવાર પડે પહોંચી જઈશું. તો બધા ભાતના ડબલા ઉઘાડી અને ભોજન કરે છે અને વળાવ્યા તરીકે રાજપૂત અરસીવાળો વડલા નીચે બેસે છે, પણ ત્યાં તેને એક ટપક ટપક વડના ઉપરથી ટીપા પડી રહ્યા છે. આંસુ આકાશમાં કાંઈ વાદળ નથી અને આ ટીપા ક્યાંથી? પણ નાના, આ તો ઢાઢ નહીં પણ ગભો ગભો દઈ અને એના ઉના ઉના પાણીના છાંટા છે. પણ નારે ના, આ પાણી નથી, પણ આ કોઈકનો દગદગતું લોહી છે. અરસીવાળો ઉપર જોઈએ છે તો વડની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદાન કરે છે અને એનું મોહ દેખી અને અરસીવાળો અનુકંપ ઉઠે છે કે ભાઈ કોણ છે? માંગડો બોલ્યો કે હું ભૂત છું. જ્યારે સંસારના માનવીઓ રોવે છે ત્યારે તેની આંખમાંથી પાણી પડે છે, પણ આ તો ભૂતના રુદન હૈયા લોહી આંખોમાંથી ચરે છે. અરસીવાળો બોલ્યો કે ભાઈ, ભૂત પણ કોનું? તારે માંગડો બોલ્યો, કાકા મને ના ઓળખ્યો? હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડો.
અને તમારો પણ દીકરો થયો, પણ આવા પૂર્વજન્મના પાપને હું મારે ભૂત બન્યો છું. અરે માંગડા બેટા, તું અહીંયા ક્યાંથી? તને એવા તો શું દુઃખથી મરણ પામ્યો? અરે કાકા, ભીતરની વેદના કોને બતાવ? પદમા સાથે પરિણ્યા વિના મારે આ વડલાની કટમાં વિંધાવવું પડ્યું છે. કાકા, પણ હવે તો આ ભૂતાવળની હદમાંથી નીકળવું હું તડપી રહ્યો છું, પણ મારી પદ્માને નહીં પામો અને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે. ત્યારે અરસીવાળો બોલ્યો, હવે હું શું કરું બેટા, જેથી તને મોક્ષ મળે? કાકા, મને પાટણ તેડાવ જાઓ અને મારી પદ્માને પરણાવી દો. મારી મંગેતર આજ બીજે જાય છે અને વિચારી મને સળગાવી મૂક્યું છે. અરે ગાંડા, તું પ્રેત છો, હું તને કેમ કરી અને લઈ જાઉં? હે કાકા, આ જાન જતી જોઉં છું ત્યારે મારું અંદર ચિરાઈ જાય છે અને મને કાકા તેના કદરૂપા વરરાજાને જોઈ અને પરણાવવા જાઉં છું. એ કન્યા એને મારી પદ્માવતી છે. અરે દીકરા, આ શું થઈ ગયું? આ ઘોર જંગલમાં ભૂતની સાથે રહેવું પડશે, પણ એ કાકા, મને એકવાર પદ્મા સાથે પરણાવી લ્યો. એ કઈ રીતે બેટા? આમ જુઓ કાકા, તમારી જાનનો વરરાજો કદરૂપો છે અને એને બદલે મને વરરાજા બનાવી અને માયરામાં બેસાડી દો, ચાર ફેરા ફેરાવી દો અને પાછો વળી અને અહીંયા વડલાના સ્થાન ઉપર ઉતરી જઈશ. એ પછી નદીએ સામે કાંઠે જો આવું તો મને ભૂતનાથના આણ છે. કાકા, ત્યારે કાકા કહી, દીકરા, પણ આ વાણિયાનું કહેવું કેમ તો આમો જો કાકા. અને આમ કહી માંગડાવાળે ત્યાં એક મોટો મહેલ ઊભો કર્યો અને કહ્યું કે કાકા, આ દરબાર ગઢમાં હું વાણિયાનો ઉતારો આપીશ. અને હવે હિરણ નદીને કાંઠે મોટો દરબાર ગઢ બની ગયો. અને પછી તો જાનિયાએ ઉતર્યા અને બધાને ભોજન કર્યા. પછી કાકા આરસીવાળાએ વાણિયાને કહ્યું કે શેઠ, આ કદરૂપા વરરાજાને લઈ અને પરણાવા જાશું તો વેવાય ના પાડીને ઊભા રહેશે, માટે આ ગઢવાળા રૂડા રાજપૂતને વર બનાવી અને તેડી જઈએ અને વળતા પાછા આવીને ત્યાં ઉતારી દઈશું. વાણિયો આ વાત માની ગયો અને કે કબૂલ છે. હવે આ બાજુ પીઠ ભરેલી પદ્માવતી પાટણની મેળીએ બેસી વિલાપ કરી રહી છે. હે માંગડા, આજ પુરુષ હારે મારે લગ્ન મંડપમાં અને આજે ઉપર આભ નીચે ધરતી છે. હે સ્વામી, હે માંગડા, વહેલા વહેલો આવજે. ત્યાં તો થોડી વારમાં જાન આવી અને પૂંખાણો અને પરણવા આવ્યો. હસ્તમેળાપ કરતી વખતે પદ્માએ સામા પુરુષને જોયો, ત્યાં તો માંગડો હતો. કાંઈ સમજાયું નહીં. વગર કલેજે ઢાઢક મળી અને માંગડાને પરલોકમાંથી મને લઈ જવા માટે આવ્યો છે કે શું? દેવતાઓએ તેને સજીવન કર્યો છે કે શું? આવા વિચારોમાં પદ્મા રાણી પરણી ગઈ અને જાન વળી અને હાલતી થાય છે ત્યારે સંધ્યા ટાઈમ થઈ જતો. રાત થવાની તૈયારી હતી અને જાન ચાલતી ચાલતી ભૂતના પાસે આવી અને સુમસામ ભેકાર જંગલમાં વરરાજો માંગડો ભટકે બની સંગામ મારી વડલામાં હાલ્યો ગયો.
પછી પેલા કદરૂપા વરરાજાને ગાડમાં બેસાડી અને પદ્માવતી બેસાડી દીધી અને પદ્માવતી પણ સલાંગ મારી નીચે ઉતરી ગઈ. ત્યારે વાણીઓ બોલ્યો કે અરે વહુ દીકરા, કેમ ક્યાં જાઓ છો, શું થયું? પદ્મા બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું દીકરી બનાવટી હતો અને તેણે જોઈ અને બીજા મીંડળ તો હું નહીં બાંધું. અને પછી તો ઘણું સમજાવી પણ પદ્મા સમજી નહીં. એટલે કોર જંગલમાં એક મૂકી અને જાન ચાલી ગઈ. હવે હિરણ નદીને કાંઠે કોર અંધારી રાત્રે વડલા નીચે પદ્મા માંગડાને સાદ કરે છે, હે માંગડા, હે માંગડા, મને મૂકીને ક્યાં ગયો? ચોરીના ચાર ફેરા ફરી મને અધવચ મૂકીને ચાલ્યો ગયો. આ રીતે પદ્માવતી એના પિયુને બોલાવવા લાગી. ત્યારે સામે જવાબ મળ્યો, ભૂતના ભડાકા વડલાની ડાળે ડાળે થવા લાગ્યા. અને આ રીતે પદ્મા રોતી જોઈ અને ભૂત કુરે ભેકાર એમ વડલામાંથી કોઈના રોવાનો અવાજ સંભળાવ્યો. ત્યારે પદ્મા ચીસો પાડે છે કે માંગડા તું ક્યાં છે? પદ્મા, પદ્મા, તું મને ભૂલી જા અને પાછી ઘરે ચાલી જા. ના માંગડા ના, હવે તો આજ મારું ઘર, જ્યાં તું ત્યાં હું, અને પદ્મા માણસ અને ભૂત તારે મારો ક્યારે મેળાપ નહીં થાય. તો માંગડા હું મારો પ્રાણ તજી દઈશ અને અહીંથી તો નહીં જાઉં. માંગડા તારી સાથે તો મેં મારો હસ્ત મેળાપ કર્યો છે. હવે સંસાર માંડવો એ મારી સામે આવ માંગડા. અને એવી અંધારી રાતે કનઘોર વગડામાં માયાની મહેલ ઊભો કરી અને બધી ચીજ વસ્તુઓ માયાવી, બાગ બગીચા હિંડોળ આ બધું જોઈ પદ્માવતી વિચાર કરે છે, અરે આ શું? ત્યાં તો માંગડાનું ભૂત માનવીની કાયા ધરી પદ્માનો હાથ જાલી દરબાર ગઢમાં લઈ જાય છે. આખી રાત બે જણા રહ્યા અને સવાર થતું માંગડોવાળો વડમાં સમાઈ જાય છે અને પદ્મા આખો દિવસ વડ નીચે બેસી રહે છે. પછી રાત પડે અને પદ્મા માયાવી દરબારગઢ ઊભો થાય અને સવાર પડે માંગડો વડમાં સમાઈ જાય. આવું ઘણા દિવસો સુધી ચાલ્યું. એવું એક બે જુવાન ઘોડેસવારો ગીરમાં જવા માટે ચાલ્યા આવે છે. દિવસ આથમી ગયો અને રાત થઈ ગઈ છે. હવે આ વિકરાળ જંગલમાં કોઈ માનવી કે પંખી દેખાતું નથી અને આ બંને જુવાનો ભૂખ લાગવી અને થાક લાગવાથી લોથપોથ થઈ ગયા છે. ત્યાં તો રસ્તાની બાજુ એક ભેંસ નીકળી અને તેને જોઈ જુવાનો બોલ્યા કે આજ તો આ ભેંસને દૂધ વાળું કરવું પડશે. અને અંધારે અંધારે ભેંસની પાછળ પાછળ ઘોડે સવારો ચાલ્યા આવે છે. અને થોડી વાર પછી ઉજ્જળ વનમાં એક દરબારગઢ દેખાણો અને ભેંસ દરબારગઢમાં ચાલી ગઈ અને બંને ઘોડેસવારો પણ તેની ભેંસની પાછળ પાછળ દરબારગઢમાં પ્રવેશે છે. દરબારગઢમાં તો બહુ મોટો છે, પણ કોઈ બોલચાલ સંભળાતી નથી, કોઈ માણસ દેખાતો નથી. થોડી વાર થઈ ત્યાં એક ખૂબસૂરત જુવાન અને ઊભો થયો અને મૂંગે મૂંગે બાથ ભરી મહેમાનને ભેટ્યો અને જઈ ઘોડા બાંધી વાળોને વેળા થઈ. જુવાને ગાદલી અને પથારી આપી અને મહેમાનોને જમાડ્યા. અને રૂપ જેના સમાતા નથી તેવી સ્ત્રી આવી અને રોટલા, શાક અને દૂધ પીરસ્યા. પછી રાત્રે મહેમાનોના ઢોલિયા ઢાળ્યા અને કહેવાય છે કે કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વગર જ બધા સૂઈ ગયા. અને મહેમાનો વિચારમાં પડી ગયા કે આવડા મોટા દરબાર ગઢમાં બે જ સ્ત્રી પુરુષ કેમ રહેતા હશે, બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોટા ઉપર દુઃખની વેદના શું હશે?
અને બે મહેમાનો સૂતા હતા ત્યાં અંદરના ઓરડામાંથી એક સૂતેલો પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું. કોઈ મારી વેદના થતી હોય એમ ઘરમાં ધણી કણગણતો હતો અને મુસાફર સાંભળી રહ્યા હતા. એમને પણ ઊંઘ આવી નહીં અને સવાર થતા આવ્યું એટલે ઘર ધણી અને રાડો પાડવાનું બંધ થયું. એટલે મુસાફરોની ઊંઘ આવી ગઈ અને સવારે સવારે તડકો નીકળ્યો ત્યારે મુસાફરોની આંખ ઉઘડી અને નજર કરે તો મહેલ અને દરબારગઢના ટોળિયા બે જણા જમીન ઉપર સૂતેલા હતા. બોયડીના થળ સાથે ઘોડા બાંધેલા હતા. નવાઈ લાગી પણ બે મુસાફરો હાલી નીકળ્યા, પણ બેના કલેજા જકડી ગયા અને ફરીથી સાંજ પડી ત્યાં એક જુવાન બોલ્યો કે ભાઈ, ગમે તે હોય પણ આજે એ રોટલો ખાધો, હવે હું તેનું દુઃખ ભાંગી વિના જ આપણે જતા રહીશું. ના ના ભાઈ, એમ થોડું જવાય, હો આજ પાછા જઈએ અને પતો મેળવી. પછી રાત પડી ત્યાં ફરી હિરણ નદીના કાંઠે આવ્યા અને ઊભા રહ્યા અને ત્યાં દરબાર ગઢ જ જુવાન પછી તો વાળું કરી ઊભા થયા અને બે મુસાફરો જુવાનોએ કીધું કે ભાઈ, કોણ છો તમે? આખી રાત કેમ ક્યાં રહો છો? અને ઘોડે સવારો તમને જણાવી દઈશું તો ફાયદો થશે. અમે રાજપૂત છીએ અને જેનો રોટલો ખાધો હોય એનો દુઃખ તો ભાગીએ. તો જીતવર શું કામનો? જુવાનો, તમે ડરશો નહીં, તમે ડર્યા હોત તો આ પાછું શું કામ આવોત? પછી તો સાથી ચીની નાખે એવો ભયંકર સ્વર કાઢી જુવાન બોલ્યો, એ હું માંગડાવાળો, ધાતરવાડનો ધણી, કમો તે કર્યું અને ભૂત બન્યો છું. મને પદ્માને લઈ અહીં આ વગડામાં પડ્યો છું. પણ માંગડા, તને પદ્મા તો મળી ગઈ, તો રાત્રે બૂમો શું કામ પાડે છે? તે સાંભળો, હું જુવાનો તેદી ધેંગાણો ગાય ગોધાણથી હું પાછો વળતો હતો અને બાયલ ચાવડાએ દગો કરી મને પાછળથી બરસી મારી અને કટારી મારી અને સાતીના હાડકામાં વિંધાઈ ગઈ, ભાગી ગઈ. આ વળની બાજુમાં અગ્નિ સંસ્કાર પણ થઈ ગયા, પણ મારી સાતીનું હાડકું ત્યાં જ પડી ગયું છે અને એ હાડકામાં બરસીની કરચર છે અને તે હજી પણ ખૂંચે છે. એટલે રાત્રે હું કણસું છું અને ભાઈ, કોઈ ઈલાજ શું છે? જુવાનોએ તારાથી મેં તે હાડકું ગોતી અને એમાંથી બરસી કરજ કાઢો અને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવો તો જ મને આ પીડામાંથી મુક્તિ મળે. પછી આહ આહ કરતો યુવાન ચાલ્યો ગયો. પછી મુસાફરો સૂઈ ગયા અને સવારે એની જ જગ્યાએ દેખી અને વડલા નીચે મુસાફરો ગયા. પદમા ઊભા મુસાફરને પૂછે છે કે બેન, આ વીરને ક્યાં અગ્નિ સંસ્કાર કર્યો હતો? ત્યારે પદ્માએ કહ્યું કે જગ્યા ખોદકામ કરી અને ભૂતે કહેલું હાડખા ગોતી કાઢ્યા અને એમાંથી બરસીનો ટુકડો કાઢી લીધો. અને પછી તો આ બંને મુસાફરો અને પદ્મા પાસે ગયા. દામોદર કુંડમાં જવા નીકળે છે અને હવે પદ્મા પૂછે છે કે ભાઈ, તમે કોણ છો? ત્યારે મુસાફરો કહે છે, બેન, અમે બારવટિયા છીએ. મારું નામ મેસોજી છે અને આનું નામ વેજોજી છે. અમે જુનાગઢના બાદશાહ સામે મતભેદ થવાથી અમે બારવટે ચડ્યા છીએ. અને પછી તો આ બંને જુવાનો પદમા માંગડાવાળાના સ્થિર લઈ અને દામોદર કુંડમાં ભદ્રાવા માટે જાય છે. અને આ બાજુ માંગડો અને બંને બારવટિયાનું રૂપ લઈ બાદશાહના મતભેદ થયો તેનું સમાધાન કરાવી બંનેના બારવટિયા પાર પાડે છે.
પછી તેઓ સતી પદ્માવતીને માંગડાનું કુલ અસ્થિ હાથમાં લઈ અને દામોદર કુંડમાં જળ સમાધિ લઈ લીધી અને વિચાર કર્યો કે માંગડાનો મોક્ષ થતો હોય અને એકલી રહી જાઉં અને હું શું કરીશ. પછી તો જળ સમાધિ લઈ એના પણ પોતાના કાયાનો ત્યાગ કરી દીધો. પછી તો બંને પ્રેમીઓના આવા મર્યા પણ પછી હાલ હતા અને ગુજરાતના વીર આજે જુનાગઢની બાજુમાં ભાણવડ ગામે વીર માંગડાવાળો ભૂતવડ આવેલો છે. તો મિત્રો, આ હતો વીર માંગડાવાળો અને સતી પદ્માવતીનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસો જોવા માટે આજે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.